ભુજમાં 41 લાખની કિંમતના કોકેઇન સહિત બે ઇસમો ઝડપાયા. ભુજના મિરજાપર રોડ પર શેર-એ-પંજાબ નામની હોટલના માલિક અને ભુજનો એક સ્થાનિક યુવાન પંજાબના ફિરોજપુરથી કોકેઇન લાવ્યાની હકીકત સામે આવી. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસની SOG શાખાના પીઆઈ અને તેમની ટીમને એરપોર્ટ રોડ પર આવેલી પ્રભુનગર નજીક ઓક્સવુડ સોસાયટીમાં દરોડો પાડી i20 કારમાં પડેલા 41 લાખની કિંમતના 41 ગ્રામ કોકેઇન અને 2 ગ્રામ અફીણ કબજે કરી આ ડ્રગ્સ લાવનાર બંને ઇસમોની ધરપકડ કરી લીધી છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસની SOG શાખાને મળેલી બાતમીના આધારે SOG પીઆઈ કે.એમ. ગઢવી અને પીએસઆઈ ડીબી વાઘેલાએ પોતાની ટીમ સાથે મળેલી હકીકત પ્રમાણે પ્રથમ મિરજાપર રોડ પર આવેલ શાને પંજાબ નામની હોટલ પાસે વોચ ગોઠવી હોટલના માલિક ગુરુદેવ સિંઘ ઉર્ફે મનિંદર સિંઘ સતનામ સિંઘ કારુ મૂળ રહેવાસી મોગા પંજાબ હાલ જલારામ સોસાયટી એરપોર્ટ રોડને અટકમાં લઈ તેની આગવી પૂછપરછ કરતા આરોપી ગુરુદેવ સિંઘે પોતાના મિત્ર ઓક્સવુડ સોસાયટીમાં રહેતા મયુર રસિકભાઈ સોની સાથે રહી પંજાબના ફિરોજપુરથી કોકેઇન લાવ્યા હતા અને આ જથ્થો મયુર પાસે હોવાની કબૂલાત કરતા આરોપીને સાથે રાખી પીઆઈ ગઢવીએ ઓક્સફોર્ડ સોસાયટીમાં રહેતા મયુર સોનીને ત્યાં દરોડો પાડી તપાસ કરતા મયુરે કોકેઇનનો જથ્થો કારમાં પડ્યો હોવાની કબૂલાત કરતા મયુરની i20 કારના હેન્ડબ્રેક પાસે પડેલ 41 ગ્રામ કોકેઇન રૂપિયા 41 લાખનો કબજે કરી સાથે 2 ગ્રામ અફીણ પણ મળી આવ્યું હતું. પોલીસે i20 car, રોકડ વગેરે મળી રૂપિયા 46 લાખનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓ સામે NDPS act હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.